બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર ઘાતકને ભયંકર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. ફિલિપાઇન્સ આજુબાજુના ક્ષેત્રની અંદર તોફાની, મજબૂત અને અતિ ભયંકર નવા નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીની ભયંકર સિસ્ટમની અસરને લઈને ગુજરાતના વાતાવરણમાં આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે મેઘરાજાનો નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. લો પ્રેશર વાળી સિસ્ટમ આગળ વધીને ધીમે ધીમે હવેથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થશે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાય પહેલા હજી પણ વરસાદનો ભયંકર, તોફાની અને છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી શક્યતા ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર ઉપર અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર 24 તારીખથી લઈને હજી પણ 30 તારીખ સુધી વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ અને છેલ્લો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારની અંદર ગરમીની સાથે સાથે હવે બફારાના પ્રમાણની અંદર પણ વધારો થતો જોવા મળવાનો છે. અરબ સાગરના વિસ્તારમાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી શકે છે, જેના કારણે પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર ગુજરાતમાં જોવા મળવાની છે. આગામી 3 દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાનો છે, કારણ કે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલી સિસ્ટમ હવે ધીમે ધીમે મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર આવીને લો પ્રેશરના એરિયામાંથી આ સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનની અંદર હવે નબળી પડીને ડીપ ડિપ્રેશનના એરિયામાંથી ધીમે ધીમે વેલ માર્ક લો પ્રેશરની અંદર આ નવી સિસ્ટમ હવે પરિવર્તિત થતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું અત્યારે પ્રમાણ બદલાઈ રહ્યું છે, તેમ તેમ અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મજબૂત વરસાદીય સિસ્ટમના ઘેરાવા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને રાજસ્થાનના વિસ્તાર ઉપર પણ અત્યારે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત ઘેરાવા સક્રિય બનીને ગુજરાત રાજ્યની અંદર પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી 3 કલાકની અંદર હવેથી તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારાની સાથે મેઘતાંડવનો ખતરો વધતો હોય તેમ ભિન્ન ભિન્ન દિશામાંથી આવી રહેલી સિસ્ટમની ગતિવિધિ ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર દક્ષિણીય ગુજરાત, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળવાના છે. હાલ ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર પણ મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. વરસાદનો ભયંકર તોફાની અને છેલ્લો રાઉન્ડ ગુજરાતને ગમરોળતો હોય તેમ સિસ્ટમ ફરી એકવાર યુટર્ન લઈને બંગાળની ખાડીના વિસ્તારમાંથી પોતાની દિશા બદલીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણ ભારત, મધ્ય ભારત અને ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આગામી 3 દિવસની અંદર ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું હોય તેમ અનેક જિલ્લાઓની અંદર ઘોડાપુર આવવાને લઈને પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાની અંદર વસવાટ કરતા લોકોને આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા જવા અને માછીમારોને દરિયો ન ખેડવા જવાની આગામી 24 કલાક માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું વિદાય લેવાની પહેલા હજી પણ ઘાતક બનતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આગામી 24 કલાકની અંદર આકાશ પાતાળ એક કરતું હોય અને ખેદાન મેદાન મચાવતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે હજી પણ ગુજરાતમાં ભયંકર જોર દર્શાવતું આ ચોમાસું જોવા મળવાનું છે. પાછલા 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તાર, જેમાં સુરતના ક્ષેત્રની અંદર મેઘરાજાની ભયંકર અને ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતની અંદર આગામી 3 દિવસ સુધી હજી પણ ભારે વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ભેજયુક્ત અને તોફાની પવનોની દિશા પલટાતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર પણ પુષ્કળ વધારો થઈ રહ્યો જોવા મળી રહ્યો છે, જેને લઈને આગાહીકાર આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર આગામી 3 દિવસની અંદર હજી પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વરસાદના મોડલો બદલાવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાંથી અત્યારે બે વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો પર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારો ઉપર યપર સર્ક્યુલેશન એરિયાનો ઘેરાવો બની રહેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તાર ઉપર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ ગુજરાતના વિસ્તારની અંદર પવિત્ર નવરાત્રીના તહેવાર દરમિયાન પણ વરસાદનો મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે કયા વિસ્તારમાં કેવા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે જેની તાજી લેટેસ્ટ અને સચોટ માહિતી દર્શાવવામાં આવી રહી છે.
રાજ્યની અંદર વરસાદનો ભયંકર તબાહી મચાવનારો આ છેલ્લો રાઉન્ડ હવેથી ગુજરાત ઉપર આકાશ પાતાળ એક કરતો હોય તેમ આભ ફાટતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લામાં આગામી 3 કલાકની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ભરૂચના વિસ્તારથી સુરતના વિસ્તારની અંદર તોફાની વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત વરસાદનો નવો અને આ તોફાની રાઉન્ડ હજી પણ આવનારી આગામી 24 તારીખ સુધી ગુજરાતની અંદર પોતાની અસર દર્શાવતો જોવા મળવાનો છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમાં મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આગામી 3 કલાકની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર હવેથી ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે. તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે વરસાદીય સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ વરસાદનું જોર વધતું હોય તેમ ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતની અંદર ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. જેમાં આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી માહિતી મેળવીએ તો આગામી 3 કલાકની અંદર આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેઘગર્જનાની સાથે વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર દાદરા નગર હવેલી, દમણના ક્ષેત્રથી વલસાડના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદનો આ નવો રાઉન્ડ પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે નવસારીના ક્ષેત્રથી ડાંગના વિસ્તારમાં, સુરતના વિસ્તારથી તાપી, નર્મદાના વિસ્તારથી ભરૂચના વિસ્તાર ઉપર પણ વરસાદનો ખતરો વધતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. જો તમે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે જોઈ શકો છો તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની સાથે હવેથી ભયંકર કડાકા ભડાકા વધતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર નજર કરીએ તો જેમાં આણંદ, વડોદરા, છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદના વિસ્તારની અંદર, ખેડાના ક્ષેત્રથી મહીસાગરના ક્ષેત્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો હવેથી વધતો જોવા મળવાનો છે. આમ ગુજરાત રાજ્યની અંદર આગામી નવરાત્રીના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે.
ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ 24 તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. નીકળતા પહેલા ગુજરાત વાસીઓ જાણી લેજો, ખતરનાક વરસાદનો રાઉન્ડ શરૂ. આગામી 3 દિવસ સુધી ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં તૂટી પડશે વરસાદ. આગાહીકાર પરેશ ગોસ્વામીની ગુજરાત રાજ્ય માટે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતની અંદર ફરીથી એકવાર વરસાદીય માહોલ સર્જાવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ચોમાસું રાજ્યમાંથી વિદાય લઈ રહ્યું છે, પરંતુ અચાનક અત્યારે ચોમાસું અટકી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહારાષ્ટ્ર ઉપર અત્યારે અસર કરતી એક અસ્થિર સિસ્ટમ ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલીને આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે આગામી 3 દિવસ એટલે કે 20 તારીખ, 21 તારીખ અને 22 તારીખ દરમિયાન રાજ્યના દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર તોફાની પવનની સાથે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોનું જોર અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અસર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર ચોમાસાની વિદાય અટકી ગઈ છે. આગામી 3 દિવસ સુધી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જે ચોમાસું ઝડપથી ગુજરાતની અંદર ઉત્તરીય ભાગ અને કચ્છના વિસ્તારમાંથી વિદાય લઈ રહ્યું હતું તેની ગતિ અચાનક ધીમી પડી ગઈ છે. આનું મુખ્ય કારણ મહારાષ્ટ્ર આજુબાજુના વિસ્તારમાં સક્રિય થયેલી એક અસ્થિર સિસ્ટમ છે, જે હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ધીમી ગતિએ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદીય માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ચોમાસાની વિદાયની અત્યારે પ્રક્રિયા અટકી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આગામી 3 દિવસ સુધી રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી અને ખેડૂતોના પાક ઉપર પણ અસર કરે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી 3 દિવસ સુધી ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું જોર જોવા મળવાનું છે. જો કે આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, પરંતુ અમુક વિસ્તારની અંદર ભારે અને અમુક વિસ્તારની અંદર સામાન્ય વરસાદ રહેતો જોવા મળવાનો છે. આ પ્રકારનો વરસાદ ટૂંકા અંતરે પણ જોવા મળી શકે છે. તેમને ખેડૂતોને પણ ખાસ સલાહ આપવામાં આવી છે, જો તેઓ પાકનું લણણી કરવાનું હોય તો આયોજન કરી રહ્યા હોય તો અગાઉ વિચારીને ખાસ કરીને નિર્ણય લઈ લેજો, કારણ કે અચાનક વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા ખેડૂતોના તૈયાર પાકને ફરી એકવાર મોટું નુકસાન થઈ થઈ શકે છે. આમ રાજ્યની અંદર હજી પણ આગામી 3 દિવસ સુધી વરસાદ વરસવાને લઈને આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા વરસાદની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના વિસ્તારમાંથી સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે અને આગામી 3 કલાકની અંદર આ સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ શરૂ થતો હોય તેમ તોફાની વરસાદની બેટિંગ ગુજરાતમાં જોવા મળવાની છે. જો જેમાં પણ આપણે જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત અને તાજી લેટેસ્ટ માહિતી તરફ નજર કરીએ તો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના વિસ્તારથી બોટાદ, જસદણના પંથકથી અમરેલીના વિસ્તારની અંદર, ગોંડલ રાજકોટના વિસ્તારથી ચોટીલાના પંથકની અંદર, તે ઉપરાંત જૂનાગઢના વિસ્તારથી વેરાવળ, ઉના, મહુવા અને અલંગના તટીય ક્ષેત્રની અંદર તોફાની વરસાદની શરૂઆત થવાને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી છે. પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ગોંડલ, રાજકોટના ક્ષેત્રથી ચોટીલા, બોટાદના વિસ્તારથી જસદણ અને સુરેન્દ્રનગરના પંથકથી લઈને મોરબીના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે 2 થી લઈને 4 ઇંચ સુધીના ભયંકર વરસાદની મોટી ચેતવણી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે અત્યારે તમે લાઈવ પણ જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ વરસાદનું ભયંકર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અસર દર્શાવી રહ્યું છે તેમ તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના ક્ષેત્રથી ભરૂચના વિસ્તારમાં, દહેજના તટીય ક્ષેત્રથી લઈને કોસંબાના વિસ્તારની અંદર, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરતના પંથકથી લઈને રાજ્યની અંદર બારડોલીના વિસ્તારમાં, વ્યારાના પંથકથી નવસારી, બિલીમોરાના વિસ્તારથી વનસાડા, આહવાના ક્ષેત્રથી લઈને સાપુતારા, વાપીના વિસ્તારથી વલસાડના વિસ્તારની અંદર નવા રાઉન્ડનું ભયંકર દબાણ સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાની અંદર આકાશ પાતાળ એક થતું હોય તેમ 3 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદને લઈને નવી શક્યતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ ભયંકર ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. મજબૂત સિસ્ટમના ઘેરાવાને ધ્યાનમાં રાખતા આગામી કલાકમાં અહેમદાબાદના ક્ષેત્રથી લઈને લુણાવાડા, ગોધરાના વિસ્તારથી દાહોદ, છોટા ઉદયપુર, બોડેલીના વિસ્તારથી વડોદરા, ખંભાતના ક્ષેત્રથી નડિયાદ, ધોળકાના વિસ્તારમાં, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્રની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ વરસાદનો તોફાની છેલ્લો ને ભયંકર રાઉન્ડ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવેથી તબાહી મચાવતો જોવા મળવાનો છે. હાલ અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર તોફાની હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનીને પોતાની દિશા બદલતું હોય તેમ અરબ સાગરના વિસ્તારમાંથી સિસ્ટમ આગળ વધીને હવે ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને અત્યારે કચ્છના વિસ્તાર ઉપર પણ ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ કચ્છ ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં આવનારી કલાકોની અંદર રાપર, ગાંધીધામ, બાડેલી, ખાબડ, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જો આપણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો પર તોફાની વરસાદને લઈને નવી નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી 24 કલાકની અંદર નવો છેલ્લો અને તોફાની રાઉન્ડ ગુજરાતમાં હવેથી ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યમાં નવરાત્રી પહેલા વાતાવરણની અંદર જોવા મળી શકે છે ભયંકરનો મોટો પલટાવ. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર નવરાત્રી પહેલા વરસાદ અંગે કરવામાં આવી છે આગાહી. જાણી લેજો કયા કયા વિસ્તારની અંદર પડી શકે છે ભારે વરસાદ. ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર થોડા દિવસથી વરસાદનું જોર ઘટેલું જોવા મળ્યું છે. જોકે હજુ પણ આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે. એકાદ અઠવાડિયાની અંદર અગાઉ ધોધમાર વરસાદનો સામનો કરનાર રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારની અંદર હાલ છૂટો છવાયો અને ધીમી ધારે વરસાદ પડતો હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારમાં ધીમેથી હળવો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ચોમાસું હવે વિદાય તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે, ત્યારે ફરી એકવાર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે નવી નકોર અને તાજી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર આગામી 22 તારીખ સુધી આસો નવરાત્રીની અંદર શરૂઆત થવાની છે, એટલે કે આસો નવરાત્રીની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યની અંદર કેટલાક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ચોમાસાના વિદાય સમયે વરસાદની નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર હવામાન સંબંધિત પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો ભટિંડા, ફતેહાબાદ, પિનાલીના વિસ્તારથી અજમેર, ડીસાના વિસ્તારથી ભુજની અંદર દક્ષિણીય પશ્ચિમીય ચોમાસાની વિદાય રેખા ઉપર અત્યારે ચોમાસું પહોંચેલું જોવા મળી રહ્યું છે. આમ અત્યારે ઉત્તરીય ભારતના ક્ષેત્રમાંથી ધીમે ધીમે ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. આ ઉપરાંત મરાઠાવાડાના વિસ્તારની અંદર અને તેના આસપાસના વિસ્તારની અંદર દરિયાઈ સપાટીથી લઈને 1.5 કિલોમીટર ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે જોવા મળી રહ્યું છે. આમ નવું યુસીએ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણીય ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર પાછલા 24 કલાકની અંદર વરસાદ પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આજરોજ સાબરકાંઠાના ક્ષેત્રથી લઈને ગાંધીનગર, ખેડાના વિસ્તારથી અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદયપુરના ક્ષેત્રથી નર્મદા, ભરૂચના વિસ્તારથી સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારથી વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકાના ક્ષેત્રથી ગીર સોમનાથ અને બોટાદ ખાતે આગામી દિવસોની અંદર કેટલાક વિસ્તારોની અંદર હજી પણ વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક શહેરોની અંદર વરસેલા ભારે વરસાદને લઈને રોડ રસ્તા ઉપર અત્યારે પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. આવી જ રીતે ગુજરાત રાજ્યની અંદર હજી પણ 3 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં આગામી દિવસોની અંદર સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદાના ક્ષેત્રથી લઈને ભરૂચના વિસ્તારમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબીના ક્ષેત્રથી દ્વારકા, ગીર સોમનાથના વિસ્તારથી બોટાદના કેટલાક સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. જો ગુજરાતની અંદર નોંધાયેલા વરસાદની આપણે માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર 108%થી વધુ વરસાદ નોંધાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી મુજબ રાજ્યની અંદર ચાલુ ચોમાસાની સિઝનની અંદર સાર્વત્રિક વરસાદના પરિણામે 18 સપ્ટેમ્બરની સ્થિતિની અંદર સરેરાશ 108% સુધીનો વરસાદ ગુજરાત રાજ્યની અંદર વરસી ચૂકેલો જોવા મળ્યો છે. જેમાં પણ State Emergency Operation Centre Gandhinagar અનુસાર આ સિઝનની અંદર સૌથી વધુ કચ્છ પ્રદેશની અંદર 135% વરસાદ, ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર 118, દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર 112 અને પૂર્વથી લઈને મધ્ય ગુજરાતના ભાગોની અંદર 110% સુધીના વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના પંથકની અંદર 93%થી વધુ સરેરાશ વરસાદ અત્યારે નોંધાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. વધુની અંદર સાર્વત્રિક વરસાદના પરિણામે સરદાર સરોવર સિવાય અત્યારે રાજ્યની અંદર આવેલા કુલ 206 ડેમમાંથી 145 ડેમ અત્યારે હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે, જેમાં અત્યારે પાણીનો જથ્થો 70%થી લઈને 100% વચ્ચે ભરાઈ ગયા છે. જ્યારે કે 12 ડેમ છે જેમને એલર્ટ અને 17 ડેમને અત્યારે એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. આમ ગુજરાતની અંદર વરસી રહેલા અવિરત વરસાદને લઈને અનેક નદી નાળા અને ડેમો પણ પાણીથી છલકાતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે રાજ્યની જીવોદરી સમાન ગણાતા સરદાર સરોવર ડેમની અંદર હાલ તેની કુલ ક્ષમતાના 93%થી વધુ જળ સંગ્રહ ઉપલબ્ધ થયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર નોંધપાત્ર પરિણામે અત્યારે ભારે વરસાદના કારણે ખેડૂતો દ્વારા અત્યાર સુધીની અંદર સરેરાશ 97.72% વિસ્તારની અંદર ખરીફ ચોમાસું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધુ 22 લાખ હેક્ટરની અંદર મગફળીનું અત્યારે વાવેતર કરવામાં આવ્યું છે. બીજા ક્રમ ઉપર 20 લાખ હેક્ટરની અંદર કપાસનું વાવેતર અને ત્રીજા ક્રમની અંદર 9 લાખ હેક્ટરની અંદર અત્યારે ડાંગરનું વાવેતર ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવ્યું છે. તેમ કૃષિ વિભાગની યાદી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર વર્ષ 2022ની અંદર 122%, વર્ષ 2023ની અંદર 108% અને વર્ષ 2024ની અંદર 143% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂક્યો છે. અને આ વર્ષની અંદર અત્યાર સુધીની અંદર ટકા સુધીનો વરસાદ હજી પણ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે અને હજી પણ આગામી દિવસોની અંદર વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નવરાત્રીના રસિકો માટે પણ ખરાબ સમાચાર સામે આવ્યા છે. નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનવાની સાથે નવરાત્રીની અંદર પણ ગુજરાતની અંદર ગરબાની અંદર ભંગ પાડી શકે છે વરસાદ. રાજ્યની અંદર ફરી એકવાર ભારે વરસાદ વરસવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર નવરાત્રીના રંગની અંદર વરસાદ પાડી શકે છે ભંગ, કેમ કે upper air cyclonic circulation system સક્રિય બનતી હોવાના કારણે વરસાદીય સિસ્ટમની અત્યારે ગુજરાત માટે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં પણ ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારમાંથી ધીમે ધીમે ચોમાસું વિદાય લઈ રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમ પણ ચોમાસાની વિદાય વચ્ચે અત્યારે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદ વરસવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. ગાજવીજ સાથે રાજ્યની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે વરસાદના ખતરાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. અહેમદાબાદના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, ભરૂચના ક્ષેત્રથી છોટા ઉદેપુર, નર્મદાના વિસ્તારથી ડાંગ, સુરતના વિસ્તારમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને મોરબીના ક્ષેત્રથી દ્વારકાના વિસ્તારની સાથે ગીર સોમનાથના વિસ્તારોની અંદર વરસાદ વરસવા અંગે નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. જો આપણે ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની તાજી માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 81 તાલુકાની અંદર ગુજરાતમાં વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌથી વધુ વરસાદ ગુજરાત રાજ્યની અંદર વાગરની અંદર 3.78% ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સુરત પંથકની અંદર 3.5 ઇંચ, લાઠીની અંદર 2.5 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ વંથલીના વિસ્તારથી બાબરમાં, લીલિયાના વિસ્તારથી તળાજાના વિસ્તારમાં, વાઘોડિયાના વિસ્તારથી કામરેજના પંથકની અંદર, આમ ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર 1 ઇંચથી 1.5 ઇંચ અને 2 ઇંચ સુધીનો ભયંકર વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. અને હજી પણ રાજ્યની અંદર આગામી 24 કલાકની અંદર ભારે વરસાદ વરસવાની નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.